કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, CET પરીક્ષાની અંદર ગુજરાતીની અંદર સંયોજકના પણ પ્રશ્નો પૂછવામાં આવે છે. ચાલો આપણે સંયોજક એકદમ સહેલો વ્યાકરણનો મુદ્દો છે, તેમને આપણે સમજી લઈએ. સૌથી પહેલા તેમની વ્યાખ્યા સમજીએ. બે કે તેથી વધુ પદો, પદ સમૂહ, વાક્ય, વાક્ય ખંડોને જોડવા માટે જે શબ્દ વપરવામાં આવે છે એ શબ્દને સંયોજક કહેવામાં આવે છે, જે જોડવાનું કામ કરે છે. બે વાક્યોને એક સરસ રીતે ગોઠવી દે છે. કેવા કેવા સંયોજકો હોઈ શકે? તો કે છતાં, પરંતુ, એટલે, છતાં પણ, ને, અથવા, કાતો, જોતો, અને, તેથી, કારણ કે, જ્યારે ત્યારે, કે, માટે, કેમ કે, જ્યાં જ્યાં, આવા પ્રકારના ઘણા બધા સંયોજકો આપણને જોવા મળે છે. જેવું તેવું, નહીતર, યથાર્થ, જે તે, આ બધા વાક્ય હોય છે. ચાલો એમના વાક્યમાં પ્રયોગ કરીને પણ આપણે જોઈ લઈએ છીએ. વાક્ય સંયોજકો એ સાદા વાક્યોને સંયોજકોના ઉપયોગથી આખા વાક્ય રૂપે જોડવાનું કામ કરતા હોય છે. જોઈએ ઉદાહરણ. તે રસોઈ કરતી હતી, એમના પગલાં સંભળાયા. આ બે અલગ અલગ સાદા વાક્યો છે. હવે આપણે એને ત્યાં સંયોજક વડે જોડીએ અને એક આખું વાક્ય બનાવીએ. તે રસોઈ કરતી હતી ત્યાં એમના પગલાં સંભળાયા. તો જુઓ, ત્યાં જોડ્યું એટલે સરસ મજાનું વાક્ય બની ગયું. આ એક સંયોજક છે. હવે એનું વિશ્લેષણ પણ આપણે કરી શકીએ કે આ વાક્યની અંદર કયું સંયોજક છે. લઈએ ઉદાહરણ. વાક્યને જ્યારે આપણે છૂટા પાડીએ છીએ ત્યારે એક શબ્દ અલગ તરી આવે છે, જેને આપણે સંયોજક તરીકે ઓળખીએ છીએ. ચાલ હવે શરીર કોરું કર અને જમવા બેસી જા. તો કઈ જગ્યાએ જુદું પડ્યું? તો કે અને. ત્યાંથી આપણે જોડાયેલું વાક્ય છે અને ત્યાંથી આપણે અલગ કરી દઈએ છીએ, એટલે આ એ સંયોજક છે. ચાલ હવે શરીર કોરું કર અને જમવા બેસી જા, આ બે વાક્યો અલગ છે. એને કોના વડે જોડેલા છે? અને વડે. તો એ અને છે એ સંયોજક છે. તો આની અંદર પણ હવે આપણે સંયોજકો ઓળખીએ. નંબર એક, કીકો ઊભો થયો અને રડવા લાગ્યો. તો કોની સાથે જોડાયેલું છે? અનેથી. તો અને છે એ સંયોજક છે. બીજું વાક્ય જોઈએ. શરદી થઈ ગઈ છે તેથી જરા તાવ આવે છે. તેથી જોડાયું છે, એટલે તેથી એ સંયોજક છે. વાક્ય નંબર ત્રણ, જો મોડા પડીશું તો ગાડી છૂટી જશે. શેનાથી જોડાયેલું છે? તોથી. તો તો છે એ સંયોજક છે. ચાર નંબર, તડકો સરસ છે એટલે ફોટો સરસ આવશે. કોનાથી જોડાણું છે? એટલેથી. એટલે એટલે છે એ સંયોજક છે. તો ચાલો આગળના વાક્યો વાંચો અને તમે જાતે સંયોજક શોધી કાઢો. વિડીયો અટકાવો, તમને સરસ મજાનું સંયોજક એમાંથી મળી જશે જે બે વાક્યને જોડતું હશે. ચાલો અહીં પણ ઉદાહરણ છે સાત અને આઠ, તેમાંથી પણ તમે સંયોજક શોધી કાઢો.
સરસ, મળી ગયા. તો તમને હવે સરસ મજાના સંયોજક શોધતા આવડી ગયું. ચાલો લેશન કરો, મહાવરો કરો. એની અંદર સંયોજકો તમારે કારણ કે, જ્યાં ત્યાં, પરંતુ, તેથી, જેવું તેવું, માટે, એટલે, છતાં, આવા સંયોજકો જે આવતા હોય એવા સંયોજકોનું સરસ મજાનું એક વાક્ય બનાવવાનું છે. આજે મને મેં કોટ પહેર્યો છે કારણ કે આજે ઠંડી છે. જો મેં કારણ કેનું વાક્ય બનાવ્યું, આજે મેં કોટ પહેર્યો છે કારણ કે આજે ઠંડી છે. અહીં તમે કરી શકો, જ્યારે વરસાદ પડે ત્યારે નાવાની મજા આવે છે. ચાલો આ રીતે બીજા સંયોજક છે એના સરસ મજાના વાક્યો તમે બનાવજો એટલે તમને સંયોજક બરાબર સમજાઈ જશે. બાળ મિત્રો, સીઈટીની અંદર નિપાતના પણ પ્રશ્નો પૂછવામાં આવે છે. તો આ નિપાત શું છે, એ ગુજરાતી વ્યાકરણની અંદર આપણને કઈ રીતે ઉપયોગી છે એ પણ શીખી લઈએ. ખૂબ સહેલું છે. તો ચાલો નિપાતને અર્થ સમજીએ. વાક્યમાં આવતા જુદા જુદા પ્રકારના પદો જેવા કે સંજ્ઞા, સર્વનામ, વિશેષણ, કૃદંત, ક્રિયાપદ, ક્રિયા વિશેષણ સાથે એ આવી શકે છે અને ભાર નિશ્ચિત કરતા હોય છે, વિશેષતા દર્શાવતા હોય છે, એવા પદોને નિપાત કહેવામાં આવે છે. સંજ્ઞા રૂપે વિશેષણ, કૃદંત વગેરે સાથે જોડાયેલા હોય છે. અને શું બતાવે છે નિપાત? યાદ રાખજો એક શબ્દ, એ ભાર બતાવે એટલે કે વજન તેમાં પડતો હોય, અને બીજું વિશેષતા બતાવતા હોય, કંઈક નવીનતા હોય તો એ નિપાત કહેવામાં આવે છે. ખાસ કરીને એ ભાર બતાવે એ નિપાતની અંદર વધારે પડતું આપણને જોવા મળે છે. ચાલો નિપાતના પ્રકાર જોઈ લઈએ. પેલું નિપાત છે ભારવાચક, કે જે ભાર બતાવે છે. ભારવાહી નિપાત શબ્દ એ ભારવાચક રીતે આપણને જોવા મળે છે, એટલે કે વજન બતાવતો હોય, એમનું મહત્વ બતાવતું હોય એવું આપણને જોવા મળે છે. ચલો કેવા કેવા હોઈ શકે? જ, એની સાથે શું હોય? જ, તો, ય, પણ અને સુદ્ધા, આવા ભારદર્શક હોય. ઉદાહરણ જોશું એટલે તરત તમને સમજાઈ જશે. મલય જ આ લખી શકશે, બીજું કોઈ નહીં. તો જો જ મૂક્યો, મલય જ ભાર બતાવે છે એટલા માટે જ છે એ નિપાત છે. માલવ, આગળના ઉદાહરણ જોઈએ. માલવ તો આ વાત કરશે, કરશે જ. તો જો કરશે જ, તો જો એ તો પણ છે, જ પણ છે, એ બંને નિપાત તરીકે આપણે ઓળખી શકીએ છીએ. તો વાત કરશે જ, તો ભાર અહીં મૂક્યો છે. મલય ગીત ગાશે, મલય ગીત ગાશે, તો યશ એ ભાર બતાવે છે, એ નિપાત છે. પ્રાથવ પણ વાર્તા કહેશે, પણ વાર્તા કહેશે, એટલે એમાં ભાર બતાવ્યો છે, એ પણ છે, નિપાત છે. શિક્ષક સુદ્ધા આવા સેવા યજ્ઞમાં જોડાયા છે, સુદ્ધા એટલે એ પણ ભાર બતાવે છે, તો એ ભારવાચક આપણને નિપાત અહીં જોવા મળે છે. પ્રકાર નંબર બે, સીમાવાચક. કોઈ જગ્યાએ બોર્ડર બતાવે, સીમા બતાવે કે બસ અહીં સુધી એ વિસ્તાર બતાવે, એવા નિપાતને આપણે સીમાવાચક નિપાત કહી શકીએ છીએ. જેવા સીમા બતાવે, મર્યાદા બતાવે, એવી અંકિત થયેલી આપણને સીમા હોય તે વ્યક્ત કરતો જે શબ્દ હોય એને સીમાવાચક શબ્દ નિપાત તરીકે આપણે ઓળખીએ છીએ. કેવા કેવા હોઈ શકે? ફક્ત, કેવળ, તદ્દન, સાવ, છેક અને માત્ર.
આવા એ નિપાત તરીકે વપરાયેલા જોવા મળે છે. ચાલો ઉદાહરણ જોઈએ. માલવ ભાઈ, તમે ફક્ત દસ મિનિટમાં આવી જાઓ. ફક્ત દસ મિનિટમાં આવજો. ફક્ત સીમા બતાવી, મર્યાદા બતાવી. માલવભાઈ, કેવળ તમારા આગ્રહને કારણે હું આવીશ. કેવળ તમારો આગ્રહ, સીમા બતાવી છે. આગળ જોઈએ, માલવ અને પાર્થવ તદ્દન નજીકની બાબતમાં ઝઘડી પડ્યા. કેવી બાબત હતી? તદ્દન નજીવી બાબત હતી, નાની એવી બાબત હતી, એમાં એ ઝઘડી પડ્યા. માલવ ઘરમાં સાવ એકલો હતો. કેવો હતો? સાવ એકલો. છેક આવું થશે તેથી તેની તો કલ્પના જ નહોતી. છેક આવું થશે એની કલ્પના નહોતી, એટલે છેક એ નિપાત છે. માલવભાઈ, માત્ર તમને આમંત્રણ છે. ભાઈ, તમને એકને જ આમંત્રણ, માત્ર એકને જ, સીમા બતાવે છે, એ સીમાવાચક નિપાત છે. હવે ઘણી વખત વિનયવાચક નિપાત પણ વાપરવામાં આવે છે, જેમાં વિનય, વિવેક, માન, મોભો, આદર દર્શાવતો શબ્દ હોય એને વિનયવાચક નિપાત તરીકે ઓળખીએ છીએ. ઉદાહરણ તરીકે જી, આચાર્યજીને મારા નમસ્કાર. તો જો એમાં વિનય બતાવ્યો. અમારી ભૂલ હોય તો માફ કરશો જી. પ્રધાનજી સભામાં પધાર્યા તો જી લગાડ્યો. સ્વામીજી આશ્રમમાં હાજર છે, તો આ વિનયવાચક નિપાત તરીકે આપણે જીનો ઉપયોગ કરીએ છીએ. અંતે જોઈએ પ્રકીર્ણ એટલે કે લટકણિયા તરીકે વપરાતો નિપાત. માત્ર લટકણિયા તરીકે નાનો એવો શબ્દ મૂક્યો હોય અને એ નિપાત એ લટકણિયા નિપાત તરીકે ઓળખીએ છીએ. એ શબ્દને વાક્યને અંતે વિનંતીના રૂપમાં હોય, આગ્રહ રૂપે હોય, અનુમતિ માંગતા હોય એવા અર્થમાં એ માત્ર લટકણિયા રૂપે એ મૂકેલો હોય છે, એને લટકણિયા નિપાત તરીકે ઓળખાય છે. ઉદાહરણ જોઈ લઈએ, કેવા કેવા હોઈ શકે? ને, કે, તો, એમ, કે, કેમ, આવા નાના નાના નિપાત તરીકે વપરાતા હોય. કેવી રીતે? પાર્થવભાઈ મારી વાત માનશે ને? જો ને માનશે ને, નાનો એવો નિપાત, લટકણિયો, અધૂરું હોય એવું લાગે આપણને. માલવભાઈ તમારી પેન આપશો કે? જો કે મૂક્યો. માલવ મને પાર્થવનું સરનામું લખાવતો, નાનો એવો નિપાત. મને એમ કે, એમ કે માલવ દોડી શકશે, લટકણીયો નિપાત. પાર્થવ પાછો આવી ગયો કેમ? આવી ગયો કે કેમ? તો એ પણ નિપાત તરીકે ઓળખી શકીએ છીએ. તો આ ચાર પ્રકારના નિપાત આપણે જોયા. ખૂબ સહેલા નિપાત છે, યાદ રાખજો. જે મર્યાદાની અંદર ભાર બતાવતા હોય, નીચે બતાવતા હોય એવાને નિપાત કહેવામાં આવે છે. ભારવાચક નિપાત, એમાં ભાર બતાવતા હોય જ, તો, ય, પણ, સુદ્ધા. સીમાવાચક મર્યાદા બતાવતા હોય, વિનયવાચક નમ્રતા વિનય બતાવતા હોય, અને લટકણિયા એવા નિપાત તરીકે નાનો એવો શબ્દ અક્ષર મૂકેલો હોય એ નિપાત તરીકે આપણે ઓળખીએ છીએ. તમે પણ આવા સુંદર મજાના ઉદાહરણો આપજો તો નિપાત તમને બરાબર યાદ રહી જશે અને સીઈટીની અંદર જ્યારે નિપાત આવશે ત્યારે તમે એ તરત ઓળખીને જવાબ લખી શકશો.